દિલ્હીમાં બનેલી બ્લાસ્ટની ઘટનાને લઈને સમગ્ર રાજ્યમાં પોલીસ તંત્ર સતર્ક બન્યું છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં જે આંતરરાજ્ય સીમાઓ પર છે તેના પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે. હાલ આપણે મુંબઈ દિલ્હીને જોડતા હાઈવે ઉપર છે. રતનપુર નજીક શામળાજી અણસોલ ચેકપોસ્ટ ઉપર અહીં રાજસ્થાન અને દિલ્હી તરફથી આવતા વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અરવલ્લી જિલ્લા પોલીસની અલગ અલગ ટીમ જે છે એ તૈનાત કરવામાં આવી છે અને જે રાજસ્થાન તરફથી આવતા વાહનો છે તેનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કોઈ શંકાસ્પદ વસ્તુ છે કે નહીં તે અંગે પણ જાણકારી મેળવવામાં આવી રહી છે. સાથે જ પોલીસ તંત્ર દ્વારા લોકોને પણ સમજાવવામાં આવી રહ્યા છે કે અફવાઓથી દૂર રહેવું. અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા પણ લોકોને અપીલ કરવામાં આવી છે કે જો કોઈપણ પ્રકારની શંકાસ્પદ વસ્તુ લાગે અથવા તો કોઈપણ શંકાસ્પદ વ્યક્તિ ધ્યાને આવે તો પોલીસનો સંપર્ક કરવો. હાલ આપણે જે રાજસ્થાન રતનપુર સીમા ઉપર છે ત્યાં અરવલ્લી જિલ્લા પોલીસની ટીમ દ્વારા વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પૂછપરછ પણ કરવામાં આવી રહી છે, ક્યાંથી આવી રહ્યા છે અને ક્યાં જઈ રહ્યા છે. જો શંકાસ્પદ વસ્તુ લાગે તો તાત્કાલિક પોલીસની ટીમ દ્વારા આ અંગે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. અરવલ્લી જિલ્લાની વિવિધ જે રાજસ્થાન સાથે જોડાયેલી સીમાઓ છે ત્યાં પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે. જયમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, રતનપુર અણસોલ બોર્ડર, અરવલ્લી.